નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની રેસીપીનું નામ સાંભળતા તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ એ હકીકત છે કે આવી રેસીપી તમને કંઈ જોવા નહીં મળી હોય. તો મિત્રો, આજની રેસીપીનું નામ છે attabomb. તો લાગીને નવાઈ?
No, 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 no.
તો ચાલો મિત્રો, એટ્ટા બોમ્બને ફોડવાનું, સોરી બનાવવાનું શરૂ કરીએ. તો આ navo nasto બનાવવા માટે મેં અહીંયા મોટી સાઇઝનો એક બાફેલો બટેકો લીધો છે, તેને છીણી લેશું. તો બટાટા એકદમ સારી રીતે છીણાઈ ગયા છે. હવે તેમાં બીજા શાકભાજી ઉમેરીશું. થોડા ઝીણા સમારેલા ગાજર, ઝીણી સમારેલી કોબીજ, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, થોડા લીલા ધાણા અને 1 ચમચી તેલમાં ઝીણા સમારેલા થોડા લીલા મરચાં, લીમડાના પાન, રાઈ અને જીરાનો તડકો બનાવી મિશ્રણમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરી આલુ મસાલા બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આલુ મસાલા રેડી છે. હવે તેમાંથી થોડું મિશ્રણ લઈ ટાઈટ બોલ બનાવીશું. તમે જોઈ શકો છો, આવી રીતના બધા બોલ બનાવીશું. તેના પછી ઉકળતા પાણીમાં 1 ચમચી તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યાર પછી તમારી પાસે મેગી યા હક્કા નૂડલ્સ જે હોય તે એક પેકેટ નૂડલ્સ નાખી પકાવીશું. અને એ વાતનું ધ્યાન રહે કે નૂડલ્સને ઘણા નથી પકાવવાના, મીડિયમ જ રાખવાના છે. નૂડલ્સ પાકી જાય એટલે તેમાંથી પાણી કાઢી ઠંડા પાણીથી ધોઈ લેશું અને ઠંડુ થવા દેશું. પછી જે આલુ મસાલા બોલ્સ બનાવ્યા હતા તેને લઈ મોટી સાઇઝનું નૂડલ્સ લઈ ચારે તરફ ચોંટાડી દેશું. આવી રીતના બધા જ બોલ્સ તૈયાર કરી તેને તાળીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂક્યું હતું. હવે એક એક બોલ્સ નાખી મીડિયમ ફ્લેમ પર તળી લેશું.
તમે જોઈ શકો છો, બોલ્સ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, યાની કે તે રેડી છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે તેને ટામેટો કેચઅપ સાથે પણ ખાશો તો પણ એ ટેસ્ટી લાગશે, પણ તેનાથી વધુ મજેદાર બનાવવા માટે આ પ્રોસેસ કરો. એક કઢાઈમાં 1 ચમચી તેલ ગરમ કરી થોડું ક્રશ કરેલું લસણ એડ કરીશું. લસણનું કાચુંપણું નીકળી જાય ત્યાં સુધી એને સાંતળીશું. ત્યાર પછી 2 ચમચી ટોમેટો કેચઅપ, 1 ચમચી ગ્રીન ચીલી સોસ, 1 ચમચી રેડ ચીલી સોસ, અડધી ચમચી સોયા સોસ અને અડધી ચમચી લીંબુનો રસ નાખી મિક્સ કરી લેશું. ત્યાર પછી જે બોલ્સ ફ્રાય કરી રાખ્યા હતા તેને એડ કરીશું અને 1 મિનિટ હલાવી લેશું, જેથી સોસનું મિશ્રણ બધા જ બોલ્સમાં મિક્સ થઈ જાય. ત્યાર પછી બ્લેક પેપર, અડધી ચમચી ચાટ મસાલા, ઓરિગાનો અને લાસ્ટમાં થોડા લીલા ધાણા, થોડું મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ક્યારેક કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી જરૂર બનાવો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.